બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરના ફરતે નવા બની રહેલા બાયપાસ રોડમાં જમીન સંપાદન મુદ્દે છેલ્લા ઘણા દિવસોથી ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. આ બાયપાસ પાલનપુર તાલુકાના 16 ગામમાંથી પસાર થવાનો છે, જેમાં 1500થી વધુ ખેડૂતો આ બાયપાસ રોડથી અસરગ્રસ્ત થઈ રહ્યા છે. આ બાયપાસ રોડમાં ક્યાંક 100 મીટર તો ક્યાંક 70 મીટર જમીન સંપાદન થઈ રહી છે. બાયપાસ રોડમાં જમીન સંપાદનમાં વિસંગતતા અને વધુ જમીન કપાતી હોવાના મુદ્દાઓને લઈને ખેડૂતો છેલ્લા ઘણા દિવસોથી ગામે ગામ વિરોધ નોંધાવી રહ્યા છે, પરંતુ તંત્ર કે સરકાર દ્વારા કોઈ જ નિરાકરણ લાવવામાં આવ્યું ન હતું. તેથી ખેડૂતો હવે આખરે લડી લેવાના મૂડમાં આવ્યા છે. આજે 16 ગામના 500થી વધુ ખેડૂતોએ ખેડલા ગામે મહાદેવના મંદિરે એકત્ર થયા હતા અને લડતના મુદ્દાઓ તૈયાર કરી સરકાર સામે બાયો ચડાવવાની તૈયારીઓ કરી લીધી છે.
જે ખેડૂત જમીન વિહોણા થઈ રહ્યા છે એમને ગામની અંદર અન્ય જગ્યાએ જમીન આપવી અને પાણીના જે બોર જઈ રહ્યા છે તો સરકાર એ બોરોને ફરીથી બનાવી આપે, આ માટેની જે અમારી માગણીઓ છે એ માગણીઓ નહીં સ્વીકારે તો આગળમાં અમે આનાથી પણ ઉગ્ર આંદોલનો કરીશું અને અમારા પરિવાર સાથે જો અમારે આંદોલન કરવું પડશે તો એની અંદર અમારા બધાના જ પરિવાર સાથે એ આંદોલનની અંદર જોડાઈશું, પણ અમે અમારી જમીનો છોડવાના નથી. જે સરકાર પોતે સાંભળી લે અને આ બાબતમાં એ પોતે યોગ્ય નિર્ણય લે એવી અમે નમ્ર વિનંતી પણ કરીએ છીએ.
ખોડલા ગામે મળેલી ખેડૂતોની આ બેઠકમાં પાલનપુર ભાજપના વર્તમાન ધારાસભ્ય અનિકેત ઠાકર પણ હાજર રહ્યા હતા. તેમને ખેડૂતોએ ખાસ વિનંતી કરી છે કે આગામી દિવસોમાં આ મુદ્દે સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવે અને ખેડૂતોના હિતલક્ષી નિર્ણય લેવામાં આવે. આ સાથે ધારાસભ્ય અનિકેત ઠાકરે ખેડૂતોના પ્રશ્નોને સરકાર સમક્ષ મૂકી તેનું નિરાકરણ લાવવા રજૂઆત કરશે તેવી બાંહેધરી આપી હતી.
એટલે બાયપાસના પ્રશ્નની અંદર એમના વિવિધ પ્રશ્નો છે, બાયપાસનો વિરોધ નથી. એ સંદર્ભે આજે એક સંવાદ ઊભો થાય, એમના પ્રશ્નો હું સરકાર સુધી પહોંચાડી શકું એટલા માટે એમની રજૂઆત સાંભળવા માટે આજે આવ્યો.
2 મિનિટ આપણે શાંત રાખીશું.
આગળ આ વિષય સરકારમાં એને મૂકી અને આનું સમાધાન કેવી રીતે આવે એ દિશાની અંદર કામ કરવા માટે જ આજ હું અહીં આવ્યો છું.
આજે બજારના જે ભાવ છે એ બજારના 3 ગણો ભાવ ખેડૂતને મળવો જોઈએ. જે ખેડૂતોના બોર જાય છે તો સરકાર એના સ્વખર્ચે ખેડૂતોને બોર બનાવી આપે, નજીકમાં એને ખેતીની જમીન આપે અને જે પૂરતું વળતર અને બાકીની એમની જે માગણીઓ છે એ તાત્કાલિક સરકારે એને પૂરી કરવી જોઈએ, ખેડૂતોને સાંભળવા જોઈએ અને તાત્કાલિક નિરાકરણ લાવવું જોઈએ. જો નિરાકરણ નહીં લાવે તો પાલનપુરના ખેડૂતો એકલા નથી, પૂરા Gujarat ના ખેડૂતો આ આંદોલનમાં જોડાશે. મારે ઘણા બધા ખેડૂત નેતાઓ સાથે વાત થઈ છે, રાષ્ટ્રીય નેતાઓ સાથે પણ વાત થઈ છે કે જો સરકાર નહીં સાંભળે, ખેડૂતોને ન્યાય નહીં મળે તો રાષ્ટ્રીય નેતાઓ પણ આ આંદોલનમાં ખેડૂતોને ન્યાય અપાવવા માટે આવનારા સમયમાં આ આંદોલન વેગવંતુ બનશે. એટલે સરકાર તાત્કાલિક આ ખેડૂતોનું નિરાકરણ લાવે એમાં ખેડૂત.